આજનું કામ છે એક નવો ગોળ ઢોલકીયો બનાવવાનો રેકન રૂઈથી. આ ઢોલકીયો ખાસ કરીને ઘરની આરામદાયક બેચની માટે છે અને રેકન રૂઈથી એ વધુ હલકો અને મજબૂત બને છે. ચાલો કરીએ શરૂઆત. હવે લંબચોરસ ભાગને રોલની આકારમાં લઈ એની બાજુ સીવીશું. પછી બે છેડા પર ગોળ કપડાં લગાડીશું. એટલું ધ્યાન રાખવું કે એક છેડે ઓપનિંગ છોડવું રેક્રોન રૂઈ ભરવા માટે. હવે લઈએ રેક્રોન રૂઈને મશીનમાં પીજવા. આ ખાસ મશીન રેક્રોનને બહુ સરસ રીતે ફુલાવી આપે છે. જુઓ કેવું નરમ અને ફલફલતું રૂઈ બનીને બહાર આવે છે. આવું પીજેલું રૂઈ ઢોલકિયામાં ભરીએ તો શેપ પણ સરસ આવે અને આરામ પણ વધારે રહે. રૂઈ એકસરખી થવી ખૂબ જ જરૂરી છે, જેથી આખો ઢોલકીયો બરાબર ગોઠવાય. અહીં છે રેક્રોન રૂઈ, ખૂબ જ નરમ અને હળવી. હવે તેને ધીમે ધીમે અંદર ભરીશું, વચ્ચે અને બંને છેડા પર સરખી જ હોય એ રીતે. મોટી ખાસિયત એ છે કે રેકન રૂઈ થકી ઢોલકીયો હલકો પણ રહે અને શેપ પણ સરસ આવે. આ 1 કિલો રેક્રોન રૂઈ છે. હવે અંદર રેક્રોન રૂઈ ધીમે ધીમે ભરીશું. એને બંને છેડા તરફ સરખા દબાણ સાથે ગોઠવીએ છીએ, જેથી ઢોલકીઓમાં ભરાવ પણ આવે અને શેપ પણ એકદમ ફાઇન લાગે. હવે ઓપનિંગ બંધ કરવાની વારે છે. આ અલ્ટીમા સિવાય હંમેશા હાથથી બહુ સાવધાનીથી કરવી પડે. અંદરનું રૂઈ બહાર ન આવે એ માટે દાંડી ટાંકાથી બંધ કરીએ છીએ. જો ટાંકા ઢીલા હોય તો આખો શેપ બગડી શકે, એટલે આ સ્ટેપે ખાસ ધ્યાન રાખીએ છીએ. આ કાપડ આપણે જ્યાં ઓપનિંગ બંધ કર્યું છે એની ઉપર જ લગાવવાનું છે, જેથી આખો લુક એકસરખો લાગે અને ફિનિશિંગ એકદમ સરસ દેખાય. આ છેલ્લો ટચ હોય છે, જે ઢોલકિયાને એકદમ જુસ્સાદાર બનાવે છે. હવે છેલ્લો ટચ છે દંડા મારવાનો. ઘણું લોકો વિચારે કે આ તો બસ હલકું કામ છે, પણ નહીં. દંડા સાચા મોટેલા અને સરખા હાંકે તો જ ઢોલકીઓનો શેપ જમતો થાય. જુઓ હવે, જેમ જેમ દંડા વાગે છે તેમ તેમ ગોળાઈ આવી રહી છે, એકદમ ઘણસાર અને સરસ. હવે આ વડિયું કામ જો તમને ગમ્યું હોય તો એક લાઇક તો જ બનાવે છે ને? અને એ આપણી BARODA GADLA WORKS ફેમિલીમાં જોડાવા માટે સબસ્ક્રાઇબ કરો, કારણ કે આવા ઘરના કામના હકીકતી વિડિયો અહીં જ મળશે, હંમેશા દિલથી બનાવેલા. આવો હવે ફરી ભળીશું નવા કામ સાથે.